Panchmahal ના ગોધરા ખાતે ગુજરાત ગૌરવ દિવસની ઉજવણી થશે. વિશાળ ડોમ સહિતની કામગીરીને અપાઈ રહ્યો છે આખરી ઓપ. ગોધરા ખાતે ગુજરાતના સ્થાપના દિવસની ઉજવણી થવાની છે, જેને લઈને તંત્ર દ્વારા સમગ્ર કાર્યક્રમને આખરી ઓપ આપવામાં આવી રહ્યો છે. કાર્યક્રમમાં ગુજરાતના મુખ્યમંત્રી ભૂપેન્દ્રભાઈ પટેલ તેમજ રાજ્યપાલ આચાર્ય દેવવ્રત ઉપસ્થિત રહેશે. લુણાવાડા રોડ પર છબનપુર પાસે વિશાળ ડોમ તૈયાર કરવામાં આવી રહ્યો છે. સાથે સાથે ગોધરા શહેરના રોડ રસ્તાને પણ નવીનીકરણ કરવામાં આવી રહ્યા છે. ડિવાઈડરોને પણ રંગરોગાન કરવામાં આવી રહ્યા છે. સુરક્ષાને લઈને પોલીસનો ચુસ્ત બંદોબસ્ત રહેશે અને ગુજરાતના અન્ય જિલ્લાઓમાંથી પણ પોલીસ જવાનો બંદોબસ્તમાં ઉપસ્થિત રહેવાના છે. ગુજરાતના સ્થાપના દિવસની Panchmahal જિલ્લાના ગોધરા ખાતે ઉજવણી થવાની છે, જેને લઈને તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. ગોધરા શહેરમાં સાફ સફાઈની સાથે જે રોડ રસ્તા છે તેના નવીનીકરણની કામગીરી કરવામાં આવી રહી છે. છબનપુર પોપટપુરા ઓવરબ્રિજથી ગોધરા તરફ જતા રસ્તાનું પણ નવીનીકરણ કરવામાં આવ્યું છે. રસ્તાની એક સાઈડ હાલ માટી પૂરવાની પણ કામગીરી કરવામાં આવી રહી છે. સ્થાપના દિવસને લઈને વિવિધ કાર્યક્રમો યોજાવાના છે, ત્યારે તેને લઈને પણ તંત્ર દ્વારા તડામાર તૈયારીઓ કરી દેવામાં આવી છે. આ વખતે પોલીસ પરેડ સ્થાપના દિવસના કાર્યક્રમમાં આકર્ષણનું કેન્દ્ર બનવાની છે, ત્યારે કાર્યક્રમને લઈને જિલ્લાવાસીઓ પણ ખુશખુશાલ જોવા મળી રહ્યા છે.